કૃષિ શાળા ચેનલમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું પલક સાવલિયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ શાળામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આજે વાતચીત કરવાની છે જે ટ્રાન્સપ્લાન્ટિંગ કરે છે, કોઈ પણ પાકની ફેર રોપણી કરે છે ત્યારે શું શું કાળજી લેવી જોઈએ. અત્યારે ખાસ તો મરચાનું ટ્રાન્સપ્લાન્ટિંગ ફેર રોપણી શરૂ થઈ ગઈ છે. આવી સિઝનમાં આવા વાતાવરણમાં શું શું કાળજી લેવી જોઈએ એના વિશે વાતચીત કરીશું. અને એક વાત એ કે જે પણ ખેડૂતો આપણી યુટ્યુબ ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઇબ નથી કરી અને જે નવા પહેલી વાર જોવે છે અથવા તો જોતા આવ્યા છે, બધાને ખાસ વાત કરીએ કે આ જે સફેદ કલરનું સબસ્ક્રાઇબ બટન લખેલું છે એના પર સબસ્ક્રાઇબ કરી દો, આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, તેથી આવનારી તમામ માહિતીના વિડીયો તમને મળતા રહે. અને સાઈડમાં એક બેલ આઇકન છે, નોટિફિકેશનનું બેલ આઇકન, એ પણ પ્રેસ કરી દેજો અને એમાં ઓલ લખેલ આવશે બધું જ, એ સિલેક્ટ કરી લેજો એટલે તમામ નોટિફિકેશન જેમ તમને વોટ્સએપમાં મેસેજ પડે એ રીતે એક એક તમામ નોટિફિકેશન મળતી રહેશે આપણા વિડીયોની અને આપણા ચેનલના લગતા બધા જ તમામ માહિતીની. બરોબર છે. હવે મેન ટોપિક પર પાછા આવીએ તો કે ગુજરાતમાં ગોંડલ છે મરચાનું ગઢ કહેવાય. ગોંડલના ખેડૂતો મરચામાં ખા થઈ ગયા છે, એટલે આમ તમામ વસ્તુઓ જાણે છે એમ. બીજા બધા અમુક વસ્તુ હોય કે સ્પેસિફિક એમ ગોંડલનો મુખ્ય પાક મરચું કહેવાય. ગુજરાતમાં વધારે મરચું ન્યા વવાય, ન્યા ફેર રોપણી ચાલુ થઈ ગઈ છે એટલે એ લોકો આગળ હોય છે, 5 થી 7 દિવસ આગળ હોય છે. ન્યા શરૂ થઈ ગઈ એટલે બધા એરિયામાં ધીમે ધીમે હવે થવાનો સમય છે જ. ફેર રોપણી દરમિયાન શું કાળજી રાખવી, અમારે બે ચાર ખેડૂતો જોડે ચર્ચાઓ થઈ કે શું રાખવું જોઈએ કે એનું રિઝલ્ટ સારું મળે છે. તો એક ખેડૂતનો જ પ્રશ્ન હતો કે આપણે હજી મગફળીમાં PCT 410 છે, જીએસપી ક્રોપ સાયન્સનું PCT 410, પાયરેક્લોસ્ટ્રોબિન, ક્લોથિયાનિન ને થાયરમ, આ વખતે ખૂબ પટ માર્યા છે મગફળીમાં અને ખૂબ સરસ પરિણામ આવ્યા છે. એને આપણે સાહેબ ખેડૂતને મને પૂછ્યું કે સાહેબ આપણે એનો સ્પ્રે કરીએ, રોપ ઊંચું કરીને એ વાણંદનો સ્પ્રે આવે એનાથી આપણે સ્પ્રે કરીએ, નાના પંપથી સ્પ્રે કરીએ તો ચાલે? એમાં એટલું બધું ઇફેક્ટિવ પરિણામ નહીં મળે. જો એ રીતે ફેર રોપણી કરતા હોય અને રોગથી, એ સારો પ્રશ્ન હતો કે ફેર રોપણી કરીએ ત્યારે અમુક અવશેષો રોગના રહી જતા હોય નીચે, નવું ત્યાંથી જાય એટલે આખો પાક ડેમ્પિંગ ઓફ, જે ઉત્સુકનો રોગ કે આવી શકે છે, સફેદ ફૂગ, કાળી ફૂગના રોગ આવી શકે છે, જમીનજન્ય જે મુંડા હોય છે આગલા પાકના એના કોસેટો પડ્યા હોય એના પ્રશ્નો આવી શકે છે. મરચીમાં પણ એવું થાય છે, બરોબર. એનાથી આ પાયરેક્લોસ્ટ્રોબિન જે PCT ના રિઝલ્ટ સારા મળ્યા છે મગફળીમાં, તો આમાં પણ મળી શકે છે કે શું એ રીતે હતું. તો અમે એમને એક વાતચીત કરી કે એ ના કરાય, એના કરતા 4 થી આ મોટું તગારું લેવાનું, એમાં 3 થી 3.5 અથવા તો 4 લીટર પાણી ભરવાનું અને 20 ml PCT નાખવાનું, એમાં 20 ml PCT, બરોબર. હવે એક રોપનું જે આપણે જથ્થો ફેરવ બદલી કરીએ છીએ ત્યારે ઉપયોગ કરીએ, રોપ જેટલો ઉપાડેલો હોય એને 25 મિનિટ અથવા તો 20 થી 25 મિનિટ એ તગારામાં બોરી રાખવાનું, એટલે એ સૂહી લે.
જે દવા હશે, પાણી હશે, સૂહી લે, પણ પાણી 3-3.5 લીટર જ રાખવાનું. જો વધારે પાણી હશે તો એ ધૂળે ધોવાઈ જશે, એટલે આ મૂળિયા સ્ટ્રોંગ બનાવી દેશે. એટલે ભવિષ્યમાં જો પીસીટીના ઉગાવવામાં સારા રિઝલ્ટ છે, ઉત્સુકના રોગ સામે કંટ્રોલ આપે છે, પ્લસ સફેદ ફૂગ, કાળી ફૂગ અને જમીનજન્ય રોગ જીવાતું છે જે એના સામે સારું એવું ટક્કર ઝીલી આવ્યું છે. 2 વર્ષથી પીસીટી લોન્ચ થઈ છે, 2-2.5 વર્ષથી પણ ખૂબ જ સરસ અને સંતોષકારક પરિણામો એના મગફળીમાં અને બીજા પાકોમાં જોવા મળ્યા છે. એટલે મરચીમાં પણ સારું એવું કામ આપશે જ, બરોબર. કીધું એમ તગારું લેવાનું, 2-2.5 લીટર અથવા 3 લીટર સુધી પાણી ભરવાનું, મેક્સિમમ પાણી ભરવાનું 3.5 લીટર સુધી, અને રોપ જાજો એવો નાખવાનો, 20 થી 25 મિનિટ સુધી ડુબાડી રાખવાનો અને પછી ચેન્જ કરી દેવાનો. અને જે ઓલું પાણી વધે એ એક જગ્યાએ સરખું ભરી રાખવાનું, એટલે રોપ પાછો થઈ જાય. એટલે 2-5 દી પછી જ્યારે પણ આપણે ડ્રેન્ચિંગ કરવાનો સમય મળે દંદોળી કાઢીને, એ પાણી ત્યારે ઉપયોગ કરી લેવાનો. બાકી દર વખતે જેવી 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 નવી પ્રોસેસ કરો ત્યારે નવું નવું જ પાણી ભરતું જવાનું, 20-20 ml PCT નાખતું જવાનું 3-3.5 લીટરમાં, બરોબર. આનાથી તરત રોપ લાગી જશે, એમાં ટૂંકમાં હરખું એવું મૂળિયાના જામી જશે, કઈ એના રોગના પ્રશ્નો નહીં આવે અને સારું એવો આપણે વાતાવરણમાં જે અનિયમિત ફેરફાર થઈ રહ્યા છે, વરસાદ ખર્ચાઈ રહ્યો છે અથવા તો અતિ વરસાદ આવી રહ્યો છે, એની સામે ટકી રહેશે ખરો પાક, બરોબર. બીજી કોઈ પણ માહિતીની જરૂરિયાત હોય તો આપણો સંપર્ક કરી શકો છો અથવા તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવી દેજો. અને ખાસ આપણી યુટ્યુબ ચેનલ કૃષિ શાળાને સબસ્ક્રાઇબ કરી દો. અને જે પણ પાકમાં કોઈ પણ પ્રશ્નો જો તમને કુતૂહલ થતું હોય કે આનું આ શું થઈ રહ્યું, કોમેન્ટ કરીને જણાવી દેશું, આપણે સંતોષકારક એનો જવાબ આપી દેશું, બરોબર. અને મરચાના તમામ ખેડૂતોને આપણો આ વિડીયો શેર કરી દેજો. મરચાની આપણે સમય આવતા ધીમે ધીમે પ્રશ્નો એમાં આવશે, એ રીતની ટ્રીટમેન્ટના આપણે વિડીયો બનાવતા રહેશું અથવા તો શું માવજત લેવી એના વિડીયો આપણે બનાવતા રહેશું. એટલે ખાસ તો મરચાના ખેડૂતો અત્યારે જે વિડીયો જોવે છે એમના ગ્રુપ સર્કલમાં મરચા વાવતા હોય, આ વિડીયો ખાસ શેર કરી દેજો, ઘણો ખરો ફાયદો થશે. શેર કરવામાં તમને કોઈ પણ ચાર્જ નથી લાગતો, પણ અમને ઘણો ફાયદો થશે. આ ચેનલને લાઈક કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો, અમને ફાયદો એ થાય, એક એક ખેડૂત સુધી અમે પહોંચી શકશું, બરોબર છે. આભાર.